લે મદને હું ખબર રાખી શિખર જાર તો બધી ગાયો ખાઈ જઈ હે. અને કે ઘરે તો એવું કે કે હું હાચવા જાઉં, અને મારો બેટો વાયકણા ચો બેસી ગયો છે. અલે એ ડફોર, મોટા ઊંટ, પોથાર માથાર, જોતો ખરો. આ તું હાચવા આવે કે શું કરવા આવી? બેહવા આવી હોય? કોણ ખોલ. આ ગાયો બાયો તો બધું ખાઈ ગયું હે.
એ તો ખાવા જ દેવાનું, શું કરવાનું?
અલે ખાવાનું ખાવા દેવાનું બધું હે.
તા શું કરવાનું તાન?
ઉભો થા. ચમ
તા શું કરવાનું તાન?
આર્યું હશે તો પૈસા આવશે, કશું નહીં આવે બેઠે બેઠે તો. હું તારી માના તેરવા
અમારું કરવાનું? તમે મારી મારા તેલ સીધા અમારું કરવાનું?
કહું લેવા જવું તમ ખબર હે?
હા હા,
કાલે હોળી હે એટલા.
તે હોળીના ફેરા તો પેલા અમારે ફરવાના હોય, તમારે ફરવાના હોય? અમે તો ઘેરા થયા.
અલ્યા હોળી રમવા માટે ડફોર.
પણ હોળી તો અમાર પેલી હોળી હોય એટલે પેલી વહુના લાવવી પડે, નવી વહુના લાવવી પડે. આમાં એ માર મમ્મી તો કાલે જઈને લઈ આવજો. આમાં
અરે આજે જવું પડે, પછી તારા તેલ લાવીશું. તું આ ખાલી હે ને હાચવ.
એવું ના હોય, હોળી પેલી હોળી કેવાય, લાવવી પડે.
અરે લાવીશું મદાન મદન, તું નેના મોઢે વાતો ઓછી કર. અરે ડફોર કીધું તું હે ને હાચવા જા. અને હું
હું નહીં આચરવાનો ગાન ખાવું હોય ને તો કહી દે, મારી વહુને લાવો એટલે લાવો. હું ના કહું નહીં, ગાય હોય બે છે ને તો ખાવા દે, પણ ખાવા દે ખરો.
લે આ બધા તને ખબર નહીં પડતી.
અરે મદન,
શું કરો?
લે
એ મદન, મેલ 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 મેલ.
શું હલ્યા?
અને તમે બાજી રહ્યા લ્યા.
આ જોવાના મારી થોડી દાઢીમાં વાને ધૂળ પડી ડેલિકેટ. હું કેવું મારા તમને.
મદન, બાપને તો આવું ના કરાય, તને શરમ નહીં આવતી?
હા, પણ મારી વહુને પેલી હોળી હ એટલે મારી વહુને ના લાવવી પડે.
હા
હજુ તમે આ તો આવી ગયા ને કે મારા બાપને હજુ ઘેર આવવા દે, હજુ ભાગી નાખું.
જો જોયું જોયું તમે?
જુઓ તમે ખાલી આ
અલ્યા ના ભાજી નખાય એ ડફોર.
એવું કશું ના હોય, પેલી હોળી મારી વહુને લાવવી પડે.
અલ્યા અલ્યા તું ડફોર, તું વાભર પેલી તારી માન લે અને પછી બે જણો જાય ને જઈને તે ગયા તારી બહુ.
તો પણ એને એવું નહીં કરે કે તું હું તાર માને લઈ આવ કે અમે બે તમે તેરા જ હું ડોશી ને ક્યાં દઉં કે આ તો આવું કે હ.
હા અમે
એટલે તું તારા મેં બુદ્ધો હક નહીં મઈ.
સારું યાર મદન, હું પેલા તારી માને લઈ આવું, પછી અમે બે આવીએ ઘરે, પછી તારી વહુને લઈ આવું.
એ ડેલકા દે બોખલું તો આજે નહીં લાવી ને કાલે નહીં લાવી, પેલી માર વહુને લાવો.
અરે તારી માં છે લ્યા, તારી માં કેવાય છે, આવું બોલાય?
એવું ના હોય, બોખી નહીં લાવી ચોય, મારી વહુને લાવો પેલા.
મારી વાત વાભર,
હા
જોયું?
અમે તને સમજાઈએ, મારી વાત વાભર.
હા
એ બોખી હોય તો બધા દોત હોય, પણ એ તારી માં છે અને
હા
હા
આ તારો બાપ છે
હા,
હા
અને આ હા ને આ લઈ આવે ને તારી માના બોખલીને,
હા
હમ
એટલે એ બોખલી અને આ બે જણો જઈ અને તારી વહુને તેડી આવે.
હા
હા, એમને પેલા મોકલો ને તો માર વહુને ના લઈ આવે, પછી બોખલીને તો લેવા જાય, બોખલીને
અલ્યા
જો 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 તમે
ચાલે.
અલ્યા હાહુ વહુ રહી ને વહુ
જો.
હા
વહુ રહી હાહુ તેડવા ના જાય, હાહુ રહી વહુને તેડવા જાય.
હા ડબલ મોટા મોના હતો, ખબર તમને નહીં પડતી.
ખબર કેમ પડતી રહી તાર? એ તો બે જણા જાય ને
તું લે જા, તું તું અભિયાન લઈ આવ ભાઈ, હમણાં ઘરે આજે તારા ટોચી આવતી ભાઈ નાખું તું ઘરે આજ.
જોયું અત્યારના છોકરા જોયા તમે?
એવું ના કરાય લ્યા.
અલ્યા આવું ના કરતો.
ના ના, એને ડોસી લાવવાનું બહુ અવાજ ને, એના ભાજી જ નાખું હવારે લાવવા દો ખાલી.
બસ તારા ભાજીને તું તારા ખવડાવવા, તારા સેવા કરવી પડશે ભાજીને.
હા
એનો પડે પડે હળવા દેવાનો, લાવવા દો ખાલી
ના એવું કરાય?
અલ્યા એ એ ડફોર, તું ડફોર આવું ના કરે.
ડોસી લાવવા દે. કશું નહીં, ડોહો ડોસી લાવે ને એટલી જ વાર, ખાલી ડોહાના ટોટિયા સુધી ભાઈ નાખું.
હેલો બધું થશે તો
મારા ઘરે જઈને ટોટે ભાગી નાખે એનું હું?
કશું ના ભાજી નાખો
અલ્યા મારી વાત ભાઈ તો અમે સમજાઈએ હી, એને સમજાઈએ હી.
હા
અમે
તમે સમજાવો કે ભાઈ પેલા ડોશીને લઈ આવો પછી તારી વહુને લઈ આવશે એવું તમે કયો.
કીધું એ તો અમે હા મની જજે હો.
એવું તો કીધું ને.
હું તને કહું જો પેલા હા ને તારી માં બોખલી હે ને, જે કીધી ને બોખલી, અમે નહીં જાણતા, પણ એ બોખલીને આરે જાતે જઈને લઈ આવે, પછી એ બોખલી ઘેર આવે, ઘેર આવી અને એક બીજા દાડા તારી વહુને લઈ
હા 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 હા,
તારે ઓનું ચડવા થશે.
આવે.
પણ બોખી નહીં લાવી, તમે જઈને તમે બે જણા જઈને મારા વહુને લઈ આવજો.
હા
અરે આમાં તો ના વખત વેવણને જવું પડે.
અલ્યા
ના એમને રાખો ઘરે, તમે બે જણા વેવાને થઈને તમે જો જો
અલ્યા હમણાં અલ્યા હમણાં નહીં ઓળખતા કોઈ.
હા
પછી તો સરનામું હાલ દઈએ, જો તમે લઈ આવજો, એમને નહીં મોકલ્યા રહ્યા દો.
અલ્યા અમે અજોણ્યા ને અમારા હંગાત ના મોકલે.
ના મોકલો.
ડેલિકેટ જોયું જોયું તમે?
તો જો પાયા તો ડોશી લાવવાની કે ડોશી જોઈ લાવવાની
ઓના ના જોડાવા બરાબર નું કામ કરતે.
આ જોર તો આવે મદન તને આ બધું ખાઈ જઈ છે, જો ગાયો કેટલું ખાઈ જઈ આમ જો,
આ હા આ બધું જોવા તો ખરા કેવું ખાઈ જાય જાર, કેવી
પતિ ગાયો બધી બગાડી દીધું.
આમ તો કેટલું કેટલું બધું ખાધું.
મોટી મોટી જાર હતી, બધું ખાઈ ગયું.
તો એ તો અમે ગાયો ના ખાય તો કોણ ખાય તાલાડી?
અલ્યા ના, અલ્યા ગાયો આગળ આ ગાયો આગળ ભેરાબા વાળી વાયુ.
જો જોયું ડેલિકેટ, તમે હારું કોઈ ટાઈમ સર આયા નકારે મારા ઉપર ચડી બે.
હા
તમે જુઓ તો ખરા એનું પેટ તો જુઓ,
જોડે જ નહીં લાગે.
નો માજ નાખવાનો તો આજ તો એને પૂરું જ કરી દેવાનું હતું આજ તો.
જોયું? હવે તો ડાયલાલ હું તમને વાત કહું, મારે ડોશીને નહીં લાવી કે બોખીને નહીં લાવી, હું તમને પૈસા આપું એ તમે અને ડેલિકેટ બે જણા જઈને એની વહુ નથી દેવ.
બોલો. હા પણ અમે ઘર જોઈ નહીં, ગોમ જોઈ નહીં, હમણાં ઓળખતા નહીં, અને અમારા ઘરે મોકલીએ ને.
અલ્યા ગોડા,
હા
અમે આ મદનની વહુને તેડવા તો જઈએ, પણ શું કારણથી એ મદનની વહુ રિહાઈ તો બેઠી છે?
હમ અરે ડેલિકેટ સાહેબ, મારા ડાયલાલ હું વાત કરું, અરે જાડી એટલો એમને એમ નહીં થયો, તમે જુઓ ને એટલું બધું ખાય ના રહ્યો અને મારો બેટો પાદન એવું તે એનું બૈરું હોય ને બે ફોન થઈ જાય તમે જુઓ ને તો, અને પછી એ ચોહી હોય રે.
હા હા તો હશે તો
એ કંટાળીને હવે લઈ ગયા.
કંટાળી વેવાઈના વહુએ બિચારી ફોન કર્યું કે આ તમારો જબર પાત કરી રહ્યો ને એ બહુ પાદ આવે, મારું માથું ચડ્યું, મને કે લઈ જાઓ. તે એ તો જે જઈ પણ ડોશી હતી ને એ નાહી થઈ. એના આજુબાજુ વાળા તમે જોવા સેવા રખવા કરે.
તમારા બેના કંટાળો જતી રહી ડોશી પછી.
અરે ડાયલા, અરે રાત્રે તો કે ખાટલા નહીં રહ્યા હતા હોય, મારો બેટો પાદા મદન ચયો તમારો કે વિચાર કરો હવે મારે શું કરવાનું?
અરે આજુબાજુ વાળા રખવા કરે.
અને તમે એવું કહો કે તેરવા હેડો છો, અહીં તેરવા જાય.
મારી બાય કોઈ પાદા કોઈ પાદા હો એ દખે તો હોય રાખતા નહીં અમે, એટલે મારી માનસ સંસ્કાર થોડા તો આવે ને ભાઈ મને
જોડે બી નહીં લાવે.
સાચી આવી ભાઈ.
આવા આવા આવા.
તો એવું પાદે એવું પાદે ને આજે દખે તો સાપરામ ખૂણો કરી નહીં રહેતા.
બરોબર.
લે મદન ઇજ્જત આવતા.
આ ખૂણામાં સાપરું કર્યું.
પણ તારે તો આવું બધું કહેવાનું.
લે મદન જો જોયું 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 તમે?
અરે એ એ એ
એટલે જોયું? અરે જોયું આ છોકરો, આ જોયો છોકરો,
અરે બાપ બેટો ભરી નાખે.
અરે
અરે ભરી નાખે લ્યા.
આ છોકરો હોય, એટલે આવો છોકરો હોય, જોયો?
અરે ભરી નાખે પેલા તું પાડા જેવો છે, પેલા તારા બાપને મારી નાખે.
અરે
હમ
અગર તને ભલે ક્યાં ચાલો
જોયું તમે? લે ગોડ ઉપર દે વધારે, ગોડ ઉપર,
ચાલા અમે અહીંયા તું તારા બાપને મારી છે તો પછી અમે
ગોડ ઉપર દે પાંચ કરી એમ.
અરે આવું ના કરાય, આવું ના કરાય, તારો બાપ છે.
ના હોય તો
જોયું
અરે બસ ના બસ
જોયું?
હમણાં
આ જાન આ આ જાનના બાર બધી ભાગી નાખી, જોયું?
તારે તો આવું બધું કહેવાનું. ગાય ના ખાવા દીધી એટલે ભાઈ
એટલે રે આ બેન ભેગા ના થવા દે, હોમ ચેટો રે, હું વચ્ચે રહું.
તો આમાં આમાં તો આમાં સુધરી જજે, સુધરી જજે એમાં હવે સુધરી જજે.
હમ
શું કીધું? અમે એવું ના કરતો તારે ઓનો પહેરવા અમે જઈએ છે બરોબર,
હવે પછી હે ને ભાઈ આર્ય ના કરે.
હા
પણ તું અમે મગજમારી કરતો હોય તારા બાપ અંગાથી અમે હા કેવી
જો તમને કહું ચોખવટ કરીને આવજો ભાઈ હો, મારા ડખાતા એને બેના.
નહીં તો અમારે બધું શાંતિ થઈ જશે.
એ ડાયલાલ હોય વાત કહું,
હા બોલો.
આ એવું કરી રહ્યો, પાદી રહ્યો, આ એવું પાદી રહ્યો, અને એની માએ એવું પાદ, તૈણે તૈણે વહ કનક કનક કેવડું કયો.
હા કને કહેવાનું આપણે?
મારી વાત વાપરો.
હા
આ ગોડાલાલને લઈ લ્યો, મદનને લઈ લ્યો, અને મદનની માને લઈ લે, તૈણાને લઈ લે.
તૈણો નહીં. હા
અને એક દવાખાનું એવું ડૉક્ટર અસલ હ, ડૉક્ટરને દવાખાને લઈ જઈને એને ડૉક્ટરને બતાડી આ શું ખાઈ ગયો હ અને આટલો બધું હવામાન બગાડે હ, એ દવા કરાવી અને પછી આપણે
ઓવા હા એ બરોબર, એ બરોબર બરોબર.
આ મદનની બોલ તેડી ગયા.
એટલે એટલે આમાં બધા દવાખાને જવું પડશે.
એક બહુ ના ખાવા દે.
હા
દવા તો લેવી પડશે કોકના ઘેર જઈએ પછી તમે
પૈસા નહીં તો દવાખાને જાય,
એ તો અમે આલીએ
કરજો
પાદવાનું હોય ને પાત્તા
પૈસા.
પૈસા આપ્યા છે તો ચિંતા ના કરે જતા હો હો.
આશા કરે ને પાત્તા હોય પાદવા દ્યો.
ના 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 એવું નહીં કોઈ હગવાળા ઘેર જાઓ તો ઉપરથી આબરૂ કાઢો તમે ગોમની.
આ તો પાત્તાની ઘર હા અમારે તો, તાન
સાચી વાત.
તમારે તો તમારે પણ અમારા ગોમની આબરૂ કાઢો તમે.
શું કરશું તાન કયો? એવું નહીં, બધા આમાં ઘરમાં પાત્તાની હોય તો પછી પાત્તાની ઘર હોય એમાં ભાઈ.
તો એ પણ બધું બધું મટાડી દઈએ અમે. દવાખાનું તમે ત્રણોને લઈ જઈએ અને દવા હારી લઈએ પાદવાનું બંધ.
એટલે પાટકણ્યું કરે તમારું,
આ આખું તમે જોવાનો મારે બેટો, આ તો મજા તો તમે જોઈ, એવું પાદા એવું પાદા.
પણ આમાં દવાખાને જ નહીં જવો. હેડો લ્યા, હેડો, અમે
હાલો હાલો
હા એવું કરે.
તારી મારા તારી માન લેતા જઈએ, હેડો.
હાલો.
હા લે હાલો.